નકર એક જણો શનિવારને દી ત્રણ કોથળી પી ગયો. અને હનુમાન દાદા સામે કે ઓળખાણ પડે. હનુમાન દાદાને ઘડીક તો છું કે નાખું એક ગદા, તો હનુમાનજી કે આને હાટું કઈ ઘણા ન કહેતા, એવું લાગે તો સાહેબ ગોળી મારી દેજો. હવે તું આઠાના નો છો, તારે હાટું 35 રૂપિયા બગાડાય તો ધોકે પડી જાય એમ છો, તારે હાટું ગોળીનો ખર્ચો જ ન કરવાનો હોય. હવે હનુમાનજી સામે જો, હનુમાનજીને કે ઓળખાણ પડે. હવે ગામ તેલ સડાવતું હતું, મૂળ આ હાવ લુખે જ, ઘરે ખાવા તેલ નહીં, અને ગામ હનુમાનજીને તેલ સડાવે એ નહોતો જોઈએ. ગામના કીધું નીકળો હાલો, એ ખોટા સગેડા સડાવો છો, હાલો સટકે. ગામ નહીં ચૂક તો આ ભાગ્યા ભાઈ, તું જાણે અમારો દાદો જાણે, સીધા માણસ તો નીકળી જ જાય. ગામ વયું ગયું. પૂંજારીને દાદા બે હતા, પૂંજારીને કીધું બાપુ જય સિયારામ, you can go out. બાપુએ કીધું ભાઈ હા બાપા, હા બાપા. સાધુ તો દયાળુ જ હોય ને. પછી એકલો ઊભો હનુમાન દાદા, હનુમાન દાદાને કીધું ઓળખાણ પડે, જાણે કેમ લંકામાં હામી પાલટીમાં ભેગો હોય. હનુમાનજીને ઘડીક છું ગદા ન ખાય, પણ હનુમાનજી કીધું ના, તો એનું માચમ વધી જાય. ખરેખર જેવા તેવા અરે બાંધવું નહીં, હા, નકર એની આબરૂ વધી જાય. આ ભેંસ છે, આપણે ઘણીવાર ખટારા હારે ભટકાણું હોય, રોડ ઉપર એક્સિડન્ટ સાહેબ થયા હોય, કોઈ દી ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આવે કે છકરડા સાથે ભેંસ ભટકાણી, એ કે છાપામાં આવતો જ કયો. પણ જેવી સુરતના રનવે સડી ગઈ, પ્લેન હારે ભટકાણી તો વર્લ્ડમાં બન્યું કે નહીં? કેસી આવી રન પે ભેંસ દેખીએ કહાં સે આઈ, વાડી વંડી ઠેકી. એટલે હનુમાનજી કીધું કે આનો સાળો ન કરાય, નગર બાપુ ધોબી બોલી જાય ગામમાં એમ. લક્ષ્મણજીની ભ્રુકુટી બદલે રામે કીધું ના હો, રાવણ મારે આવ્યા પછી આને મારી એમાં આબરૂ નહીં આપણી કાંઈ, ક્યાં રાવણ ને ક્યાં. એટલે અહીંયા હનુમાનજી કઈ બોલ્યા નહીં. એટલે હનુમાનજીને કીધું બોલો કેમ મોટું બંધ થઈ ગયો, કાંઈ વાંધો નહીં, પણ સાંભળી લેજો, એકલા મોટા મોટા કામ કરો છો તો અમને અમારે તમારે શું વાંધો છે? કાલ આવી 1000 રૂપિયા રોકડા રાખજો, એમ કરીને તલવાર કાઢી, આ હેગી નહીં જાય. લે હવે હનુમાનજી આમાં કોઈ આવી ચેલેન્જ કરી જાય પોહણ થાય, પણ રાખવાનું કાંઈ નહીં. મંડળ મૂંઝાણું બાપુ, મંડળને શું કે આ કાલ આવશે અને લઈને તલવારને જે નવી જ પ્રતિષ્ઠા કરેલી ગામે કેસરી હનુમાન રંગમંડળ અહીં જયપુરથી મૂર્તિ સારી લાવેલા અને આને લઈને તલવારની પીસી અડી જાય, મૂર્તિ ખંડિત કરે, પછી નવી મૂર્તિ લાવવી ક્યાંથી? અને આપણી પાસે અત્યારે 1000 રૂપિયા નથી પીડ્યા, બધું ખર્ચો કરી નાખેલો, નહીંતર આપણે મૂકી દે કે હાલો ગોળો એક લઈ ગયો. હવે કરવું શું? એટલે ઓલા કીધું એક કામ કરો, આડું પાર્ટેશન મારી ગયો, મૂળ મૂર્તિ આડું, અને આગળ એક સિનાઈ માટીની નાની મૂર્તિ મૂકી ગયો, એને જે કરવું ભલે કરતો. તા તો બીજે દી આવ્યા નાના હનુમાનજી જોયા. હનુમાનજી ન જાય તો હું કે ભાગી ગયા ભાગી ગયા. ઓલા નાની મૂર્તિ, એ તાર બાપા ક્યાં ગયા કે મકરથો સમજ્યો એને. પછી ગામે માર્યો. આ દેશ ધર્મનો દેશ છે. મારે કહેવું હોય તો એટલું જ કહી શકું સાહેબ, કોઈ પક્ષપાત નથી કરતો સાહેબ. હું તો વ્યક્તિને માનનારો માણસ છું, મારે કોઈ પક્ષ હારે લેના દેના નહીં. પણ વર્ષો પછી કાશીના ઘાટ ઉપર એટલા સંતોને ભેગા કરી અને હર હર મહાદેવનો નારો કરી અને ગંગાની અંદર એમ કહેવાય કે કળહની સ્થાપના કરનારો વડોપ્રધાન પહેલી વાર મળ્યો છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ. આ નરું સત્ય છે ને. સોમનાથમાં હું 22 વર્ષથી બાપુ જે જોડાયો છું અને કેશુબાપા પછી અત્યારના એ ટ્રસ્ટી છે સોમનાથના. પણ કહેવાનો મતલબ આ દેશમાં જેની પાસે ભગવા રંગની ધર્મની જેની તાકાત હશે ને એ જ માણસ આ રાષ્ટ્ર માટે કામ કરી શકે, ભલામણ બીજું ન કામ કરી શકે. હા, કંસની આવે ખરા આટો મારવા, આવું તો પડે ને. પણ દુઃખ માતું કુળદેવી અને મારી કરણી કરજે સહાય, એ માતું જાહેર જુગમાં જોગણી. આરે માતું પરગટ પીઠડિયા. પણ આગ લગી આકાશ મેં, આન જોઈ લ્યો ખન ખન જરે અંગાર. આમ તો અત્યારે પરિસ્થિતિ એવી છે કે હમણાં તમે જોઈ રહ્યા છો કે બે દેશમાં યુદ્ધ ચાલે છે. એ દેશમાં અત્યારે આગના અંગારા વરહે છે, બોમ્બના અંગારા વરહે છે. અને જ્યારે અહીંયા આપણે પણ આગ લગી પણ આગ લગી આકાશ में યાન ખાન ખાન જરે જો અંગાર. એ આવા સંતો ન હોત સંસાર में, એ તો જલી રે જાત બ્રહ્મા. પણ સંત ન હોત સંસાર में, આન તો જલી જાત આખું બ્રહ્માંડ. પણ એની જ્ઞાન જ્ઞાન રે કેરી લેર છે, એ વો તો ઠારત ઠામો ઠા. પણ જમદાટ જાંબુવાન અંગદ નળ નીલ સુગ્રીવ નારિયા. પણ જોયો જમદાટ જમદાટ જાંબુવાન અને અંગદ નળ નીલ સુગ્રીવ નારિયા. પણ જોને હજી.